વોલ્વોની કુંભ યાત્રાની જાહેરાતને હવે પ્રચંડ પ્રતિસાદ મળી રહ્યો છે. પ્રયાગ કુંભ માટે એસટીના વોલ્વોના બુકિંગને જબરજસ્ત પ્રતિસાદ મળ્યો. બુકિંગ શરૂ થયાના અડધા કલાકમાં જ ઘણી બસો ફૂલ થઈ ગઈ. સોમવારથી ગુજરાતથી પ્રયાગરાજ કુંભની બસ સેવાનો પ્રારંભ થશે. 8100 રૂપિયાનું એસટી વોલ્વોનું પેકેજ છે. 24 ફેબ્રુઆરી સુધી એસટી વોલ્વો બસનું બુકિંગ ફૂલ થઈ ચૂક્યું છે. તો સોમવારથી ગુજરાતથી પ્રયાગરાજ કુંભની બસ સેવાનો પ્રારંભ થશે. આસ્થાની ડૂબકી લગાવવા માંગતા તમામ લોકો માટે સરકાર દ્વારા આ પેકેજ છે તેની જાહેરાત કરવામાં આવી છે. 8100 રૂપિયાના પેકેજની જાહેરાત અને જેને હવે જબરજસ્ત પ્રતિસાદ મળી રહ્યો છે. 24 ફેબ્રુઆરી સુધી વોલ્વો બસનું જે બુકિંગ હતું તે ફૂલ થઈ ચૂક્યું છે. એટલે કે કુંભ યાત્રાની જે જાહેરાત કરવામાં આવી છે, લોકોના હિતમાં નિર્ણય લેવામાં આવ્યો છે, તેને જબરજસ્ત પ્રતિસાદ મળી રહ્યો છે. ગુજરાત એસટીની વોલ્વોની કુંભ યાત્રાની જાહેરાત અને લોકો હવે બુકિંગ પણ કરાવી રહ્યા છે.